રત્નકલાકારના પડતા મુક્યાના હચમચાવતા CCTV આવ્યા સામે. સુરતના લાલગેટમાં પિતાએ ઠપકો આપતા એકના એક પુત્રએ ચોથા માળેથી મોતની છલાંગ લગાવી. સુરત શહેરના રામપુરા વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. પિતાએ કામ વગર રખડવા બાબતે ઠપકો આપતા ત્રેવીસ વર્ષીય રત્નકલાકારે બિલ્ડિંગના ચોથા માળેથી મોતની છલાંગ લગાવી જીવન ટૂંકાવ્યું છે. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. એકના એક દીકરાના અકાળે મોતથી પરિવારમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાજકોટમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા ઉગ્ર બોલાચાલી બાદ માઠું લાગી આવતા યુવકે ઓવરબ્રિજ પરથી જંપલાવીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના પણ CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. દાનિશ કામ વગર અહીં તહીં ફરતા પિતાએ ઠપકો આપ્યો હતો. રામપુરા રામવાડી પાસે આવેલા હમદ પાર્ક બિલ્ડિંગમાં મોહમ્મદ મુનાફ મોતીપાણી તેમના પરિવાર સાથે વસવાટ કરે છે. મોહમ્મદ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેમનો ત્રેવીસ વર્ષીય પુત્ર દાનિશ મોતીપાણી હીરાની ઓફિસમાં નોકરી કરતો હતો. મળતી માહિતી મુજબ દાનિશ અવારનવાર કામ વગર અહીં તહીં ફરતો રહેતો હતો, જેને લઈને પિતાએ તેને ઠપકો આપ્યો હતો. પિતાની આ શિખામણ દાનિશને મન પર લાગી ગઈ હતી.